રેડી છે તારીખ પાંચ સાત બે હજાર ચોવીસના રોજ ધનસુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હીરા ખાડી કંપા ખાતે ફરિયાદી જયકુમાર નવીનભાઈ પટેલના ત્યાં બપોરના સુમારે બે માસીબાના વેશ ધારણ કરીને બે મહિલા કપડાં પહેરીને આવેલા પુરુષો અને તેઓએ તેઓને ઘરમાં ચાલતી અંધશ્રદ્ધા બાબતે ઘરમાં ચાલતા દુઃખ બાબતે અંધશ્રદ્ધા દૂર કરવા માટે તેઓ ખોટું નામ ધારણ કરી અને તેઓને પાસેથી તમારા ઘરનું દુઃખનું નિવારણ કરી આપવાની લાલચ આપી અને તમારે દાગીના લઈ અને મારે સ્મશાનમાં વિધિ કરવા જવું પડશે એમ કહી અને એ દાગીના લઈને છેતરપિંડી કરી અને નાસી ગયેલા જે બાબતે ધનસુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલો અને તાત્કાલિક એની જુદી જુદી ટીમો બનાવી અને તપાસ હાથ ધરવામાં આવેલી જેમાં સિનોલ બસ સ્ટેન્ડ પાસેથી શંકાસ્પદ વાહન સેન્ટ્રો સેન્ટ્રોકર જીજે થ્રી ઈએલ જીરો છસો સાડત્રીસમાં આ ગયેલ મુદ્દા માલ સોનાનો હાર તથા સોનાની ચેન પેન્ડ સાથેની મળી આવેલી અને જેઓની પૂછપરછમાં તેઓ બાબુભાઈ માનસિંહ પરમાર રહેવાસી રાજકોટ તથા અજમલભાઈ લક્ષ્મણભાઈ વાદી રહેવાસી હાલ રહેવાસી પુસરી મૂળ રહેવાસી નાઓ મળી આવેલા જેઓએ પરબતભાઈ નાથાભાઈ રાઠોડ તથા નારણભટ શ્યામભી શ્યામજીભાઈ અખોલી આ સાથે મળી અને આ પૂર્વે આયોજિત કાવાતુર રચી અને તેઓની અગાઉથી એમના ઘરની થોડી માહિતી મેળવી એમને વિશ્વાસમાં લઈ અને એમના ઘરના દુઃખ દર્દ દૂર કરવાની લાલચ આપી અને તેઓના પાસેથી દાગીના છેતરપિંડીથી લઈ ગયેલો જેઓને ધનસુરા પોલીસ સ્ટેશનમાંથી પોલીસ સ્ટાફ પીએસઆઈ સીપીઆઈ શ્રી તથા પોલીસ સ્ટાફના માણસોએ ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી અને ગણતરીના કલાકોમાં આરોપી મુદ્દામાલ સાથે પકડી પાડે છે